નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Division ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર લીમડીના સોની પરિવારની એક દીકરીને દેવગઢ બારિયા ખાતે સાસરિયા પક્ષ દ્વારા દહેજની માગણી તેમજ માનસિક ત્રાસ આપી ઢોર માર મારવામાં આવ્યો. તારીખ છ બે બે હજાર ત્રેવીસના રોજ મોનાબેન ગણપતભાઈ સોનીના લગ્ન તેઓના સમાજના રીત રિવાજ મુજબ અર્થકુમાર રાજુભાઈ સોની સાથે દેવગઢ બારિયા ખાતે લગ્ન થયેલા. મોનાબેનને તેમના પતિ અર્થકુમાર અને એક વર્ષ સુધી સારી રીતે રાખેલ, ત્યારબાદ કહે છે કે તું બીમાર છે, તને ઘરનું કામ થતું નથી, હું તારાથી કંટાળી ગયો, હવે મારે બીજી પત્ની લાવવી છે. તેમ કહી તેમના પતિ અર્થકુમાર, તેમના સસરા રાજુભાઈ, તેમની સાસુ કલ્પનાબેન, તેમની નનન હિરલબેન દ્વારા વારંવાર સાસરિયા પક્ષ દ્વારા શારીરિક તેમજ માનસિક ત્રાસ આપતા તેમજ દહેજની માગણીઓ કરતા થતા ઢોર માર મારવાની ફરિયાદ મહિલા પોલીસ સ્ટેશન dahod ખાતે નોંધાઈ છે. મહિલા પોલીસ સ્ટેશન દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર સનુભાઈ સંગાડા.
મારું નામ મોનાબેન અર્થકુમાર સોની છે. મને માનસિક રીતે અને શારીરિક રીતે મને બહુ તણાવ આપે છે.
તમને જે તણાવ આપે છે કોણ છે?
મારી સાસુ, મારી નણંદ અને મારા હસબન્ડ.
તમારી સાસુનું શું નામ છે?
મારી સાસુનું નામ છે કલ્પનાબેન રાજેશકુમાર સોની.
અને નણંદનું નામ શું છે?
હિરલબેન, હિરલબેન નામ છે. રાજુભાઈ સોની.
હવે તમે તમારા લગ્ન ક્યાં થયા હતા?
મારા લગ્ન દેવગઢ બારિયા પારેખ શેરી ગોકુલદાસજી મંદિરના સામે રહે છે, એમનું ઘર છે.
અને તમે કેટલા ટાઈમથી તમારા લગ્ન થયા હતા?
મારા લગ્નને ટાઈમ મિનિમમ ત્રણ વર્ષ, સાડા ત્રણ વર્ષ થયા છે.
અને તમારે કોઈ છોકરામાં કોઈ છે અત્યારે હાલમાં?
ના, મારી એક બેબી છે અને એક મિસકેરેજ થયેલું છે મારે.
બેબી તમારી કેટલા વર્ષની છે?
સાડા ત્રણ વર્ષની.
હા, હવે તમારા જે સસુરાલ પક્ષના લોકો તમારી જોડે કેવો બિહેવ કરે છે?
મારા તે બિહેવ તો મતલબ કે હદથી વધારે એ લોકો મને ઘણું ટોર્ચરિંગ કર્યું, માનસિક રીતે તે શારીરિક રીતે ઘણું જ તણાવ આપ્યો. મેં ઘણું એ લોકોને આપણું પણ ભાવ ભાવપણું જણાવ્યો. એ લોકો મારા, મેં એમનામાં ઢળી જાઉં કે એ લોકો મારામાં ઢળી જાય, મેં બહુ કોશિશ કરી પણ એ લોકો મારામાં ના ઢળ્યા ને એ લોકો પણ મારામાં ના ઢળ્યા. એ હજી ખોટું ઇલ્ઝામ મારા પર લગાડે છે કે તું આમ કરે છે. મને ઘણું માનસિક રીતે મને ટોર્ચરિંગ કરે છે કે મારા મારા પપ્પાના ત્યાંથી દહેજ લઈ આ, અને ઉપરથી કે મારા કુટી કરે છે કે હું કે તને કંઈ પણ રીતે હદથી હું તને ના રાખી શકું. મને મતલબ ખોટી મને દવા, મારી એક ખેંચની બીમારી છે એ કે યાર ભુજમાં ચાલે છે, એની દવા મારે એમ કહેવાય દવા મેં કહું છું કે મારે દવા લઈ આપો તો એ મને દવા પણ નહીં કરતા અને ખોટું ખોટું મને આરોપ લગાવે છે કે દેવગઢ બારિયામાં દવા મળશે એમ કરી વડોદરા ના જવાનું એમ કરીને દહેજની હદથી વધારે માંગણી કરે છે. અને ખરેખર આ દહેજ તો એમ કહેવાય ખરેખર એક ગુનો કહેવાય, દહેજ ના મંગાય એમ કરીને.
ઓકે.
મારું નામ ગણપત શંકરલાલ સોની, રહેવાસી લીંબડી. સાડા ત્રણ વર્ષ પહેલાં બારિયા મુકામે મારી છોકરી મોનાબેનના લગ્ન અર્થકુમાર જોડે કરેલા હતા અને સાડા ત્રણ વર્ષ સુધી બરાબર ચાલ્યું અને બે વર્ષ પછી એમને માનસિક ત્રાસ, શારીરિક ત્રાસ, ખાવા પીવાનો ત્રાસ અને દહેજ માટે વારે ઘડી એ લોકો ટોર્ચર કરતા છોકરીને. અને આજે બી છોકરીની તબિયત બહુ ખરાબ છે અને dahod ખાતે મહિલા પોલીસ સ્ટેશને અમે ફરિયાદ નોંધાવી છે.
છોકરા જે તમારી છોકરી જોડે જેના લગ્ન થયા છે અર્થકુમાર, એમના ફાધરનું નામ શું છે પૂરેપૂરું?
અર્થકુમાર રાજુભાઈ સોની.
અચ્છા, અને આ છોકરીને, તમારી જે છોકરી છે એને કેટલા છોકરા છે?
એક બેબી છે અઢી વર્ષની.
અચ્છા, તો એ લોકો બરાબર સાચવતા નથી?
કશું જ નથી કરતા. છેલ્લા દોઢ વર્ષથી હેરાન પરેશાન થઈ ગઈ છે છોકરી મારી.
તો એ અપનાવવા માંગે છે કે નથી માંગતા?
એ લોકો લઈ જવાનું બિલકુલ ના પાડે છે.
શું કહે છે?
એ લોકો કે અમે તો ભરણ પોષણ આપી દઈશું, પણ છોકરીને આજે નહીં લઈ જઈએ અને કાલે નહીં લઈ જઈએ, એ રીતના એ લોકો કહે છે. અને સમાજથી મેં ચાર મિટિંગો બી કરી છે. સમાજવાળા બી બધા ભેગા થઈને કોમ્પ્રો કરીને એકવાર મેં બારિયા મુકામે છોકરીને મોકલી આપેલી, તો પણ એની એ જ વાતને એની એ જ પરેશાન અને તકલીફ ત્રાસ બહુ છે.
સમાચાર જોવા માટે Gujarat Division ન્યૂઝ ચેનલને like, share, subscribe, bell icon press button દબાવવાનું ના ભૂલશો. ધન્યવાદ.